એ હરિ ઓમ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ, નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. વસુદેવં વસુतं દેવં કંસચારુણમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. મનોજવમ મારુતતુલ્યવેગમ જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયુથમુખ્યમ શ્રીરામદૂતમ શરણં પ્રપદ્યે. જ્યોતે પ્રણંબા જુગદંબા યાદયંબા ઈશ્વરી અવદનમ પ્રણંબા ચંદ્રબંબા તેજતંબા તુ ખરી. ઓતે હથાકમ બીડ હાકમ બજય ડાકમ બમણી જગમાય પરચા દીઠ જાહર રાસે આવડ રમણી હર રાસે આવડ રમણી.
ચતુરાઈથી ચિતરેલ ચાકડા અને આજ અમારે બારણે બાંધ્યા બાઈ. ચતુરાઈથી ચિતરેલ ચાકડા અને આજ મારે બારણે બાંધ્યા બાઈ. પણ એમાં ઉણપ હોય કાંઈ આય તો રંગપુર જેમાં રવેચી, રંગપુર જેમાં મોગલ, રંગપુર જેમાં અંબે ભવાની. વક્ર અમિત વિદુ શંભરણ ભાલ કોટી રવિ ભૂપ, નમો જ્ઞાનના હર ભુજા તુને અષ્ટ દસમ અદ્ભુત. ઓર જયતી જયતી જુગ માત જયતી કારણ સબ કરણી, જયતી ભરણ ભંડાર જયતી તારણ તુહિ તરણી, જયતી બુદ્ધ ગુરુદેવ દત્ત વાયક વરદાઈ, જયતી આદિ અનાદિ પિંડ બ્રહ્માંડ ઉપાઈ. અવલોક લોક સાધક રખિલ કરણી અસુરવદ કાલિકા, और રહો સહાય મોહે રણ ખેત મેં દેવી જય જગચંડી અંબિકા, દેવી જય જગચંડી અંબિકા. શક્તિનું પરમધામ જેને કહી શકાય, શક્તિનું પરમ થઈ જેને કહી શકાય એવા દુધઈ ગામના આંગણે શ્રી અંબેધામ નર્મદા આશ્રમ અને એવી આ પવિત્ર જગ્યાની અંદર ખૂબ સુંદર કહી શકાય એવા ત્રિદિવસીય મહાવિષ્ણુ યાગ યજ્ઞ અને પરમ પૂજ્ય શ્રી હરિપાદ વેણુ શ્રી સિદ્ધાર્થ મહારાજજીના પરમ મુખેથી શ્રીમદ ભાગવત સપ્તાહનું ખૂબ સુંદર પારાયણ આપણે સૌ સાંભળી રહ્યા હોય ત્યારે આપ સર્વેના ચરણોમાં ખૂબ ખૂબ વંદન, આપ સર્વેના ચરણોમાં વંદન કરી, પૂજ્ય બાપજીના ચરણોમાં વંદન કરી, સર્વે ભજન પ્રેમી મિત્રોના ચરણોમાં વંદન કરી, ભાગવત ભગવાનના ચરણોમાં વંદન કરીને આજની આ ખૂબ સુંદર સંતવાણીના કાર્યક્રમની શુભ શરૂઆત કરવી છે. ભાગ બળાતો રામ જપ થોડા બખત ભરા કછું દેહ, અકલ બળી ઉપકાર કર આ દેહ દયા ફળે એક. સાહેબ, આપણા શાસ્ત્રોમાં એવું લખાયું છે, પૂજ્ય બાપજી જોડે હમણાં પિયુષભાઈના અમે વાત કરતા જ ભરતસિંહ બાપુને બધા બેઠા બેઠા હતા. સાહેબ, કોઈ વ્યક્તિને તમે મળો ને, આ હિન્દુસ્તાન ધરતી એવી છે, આ ભારત ભૌમ એવી છે કે કોઈ પણ વ્યક્તિને મળો એટલે એની અંદરથી કંઈક તમને સારી વસ્તુ પહેલા મળે. એથી આગળ આ હિન્દુસ્તાનના તમે કોઈ જ્ઞાનીજનને મળો તો એમાંથી જીવન જીવવાનું કંઈક નાની વસ્તુ તમને મળે. પણ સાહેબ, આ હિન્દુસ્તાન, એમાં પણ સૌરાષ્ટ્ર અને આ કચ્છની ધરતી એવી છે કે આ ધરતીના એક એક વ્યક્તિ પાસેથી, એક એક સાધુ પાસેથી તમે એક મિનિટ કાઢો ને એટલે જીવતરનો એક ભવ તમને સારો જીવવા માટે મળે. સાહેબ, યાદ રાખજો. અને એમાં અહીં બાપજીના દર્શન કર્યા, ભાગવત ભગવાનના દર્શન કર્યા અને પૂજ્ય મહારાજજી જોડે એક હું ને પિયુષભાઈ વાત કરતા હતા, બાપજી ખાલી 10 મિનિટ તમારી જોડે અમે કાઢી ને એટલે અમે તો નહીં પણ અમારી 10 પેઢી તરી જાય એવું જ્ઞાન તમને અમે આપો છો સાહેબ. હે, એવો ભાવ તમારા હૃદયની માલિપા અમારા બધા માટે છે, આપ સૌના માટે છે. અને ભાગવત ભગવાનના મંડપ માટે, ભાગવત ભગવાન માટે એવું કહેવાયું છે કે જે વ્યક્તિ આ મંડપમાં આવીને બેસે એની 7 પેઢી તરી જાય, એક 7 મિનિટ કાઢે એટલા માટે. પણ સાહેબ, આ દુધઈ ગામના હાવ છેવાડાની માલિપા કોઈ વ્યક્તિ, કોઈ ખેડૂત, કોઈ માલધારીનો દીકરો સાહેબ કદાચ જેને ભગવાન સાથે સાથે બહુ લેવા દેવા નથી, જેને ભાગવત ભગવાન સાથે કોઈ લેવા દેવા નથી, પણ પૂજ્ય બાપજીના મહારાજનો એક કંઠનો ખાલી અવાજ એના છેક 52 ગાળના છેડામાં એને ખાલી અડી જાય ને સાહેબ, અને એ વ્યક્તિ ખાલી મનમાં ધારી લઈને કે મારે આજને કાલ આ ભાગવત ભગવાનના મંડપ જોવા જવું છે, એનું સાનિધ્ય જોવા જવું, તે સાહેબ એની 52 પેઢી તરી જાય એવું શાસ્ત્રમાં લખાયું છે. યાદ રાખજો. આપણે સૌ ખૂબ ભાગ્યશાળી, ખૂબ નસીબવંતા છીએ કે આ ખૂબ સુંદર ભાગવત પારાયણનું આપણને પૂજ્ય બાપજીના સ્વર મધુર કંઠે આપણને લાભ મળી રહ્યો છે અને આપ સૌ ખૂબ પ્રેમથી, ખૂબ ભાવથી એની અંદર સહયોગ આપીને આ મહાકાર્યની અંદર પોતાનું ઋણ અદા કરવા માટે બેઠા છો. ત્યારે ખૂબ સુંદર સંતવાણીના સમયને આપણે શરૂઆત કરવી છે. આંગણે આવેલા અતિથિનું સન્માન કરવું એ ભારતીય સંસ્કૃતિની પરંપરા છે, આપણો ઉજળો અવસર છે. એટલે બહુ વધારે સમય ના લેતા અહીં ઉપસ્થિત તમામ કલાકારોને એક નાનકડી સ્વાગત વિધિ લઈને કાર્યક્રમની શરૂઆત કરવી છે. એટલે હું સ્મિત મહારાજને વિનંતી કરીશ કે તેઓ જલ્દીથી સ્ટેજ પાસે ઉપસ્થિત થાય અને તમામ સાંજીદા મિત્રોથી માંડીને જેમની પાસે આપણે ખૂબ સુંદર ભજન ભાવ સાંભળવો છે એવા પિયુષભાઈને પણ આપણે સન્માનથી આવકારવા છે. કારણ કે જે માટીમાંથી આવું છું, જે ધરતીમાંથી આવું છું બાપજી, મારો ગોહિલવાડની ભાવનગરની ધરતીનો આ શાયર નાઝીર દેખાઈયા એમ લખે છે કે જે દિલમાં દયાને સ્થાન નથી ત્યાં વાત ન કર દિલ ખોલીને. અમે અહીંથી બોલતા હોય, કંઈક રજૂ કરતા હોય, તમારી તાળીઓ ન પડે, હાકલો પડકારો ન થાય, તો નાઝીર એમ કે જે દિલમાં દયાને સ્થાન નથી ત્યાં વાત ન કર દિલ ખોલીને, કારણ કે એવા પાણી વગરના સાગરની આ નાઝીરને કોઈ જરૂર નથી. હે, અને આપ સૌ તો ભજનના ખૂબ ચાહનાર છો સાહેબ. હા, Gujarat ની અંદર અને હવે તો આખા હિન્દુસ્તાનની અંદર બાપજી એવું કહેવાયું છે કે ભજનને કોઈ સાચી જગ્યા સાચવે છે ને સાહેબ, ભજનનું સાચું માન જ્યાં જળવાતું હોય ને તો એ Kutch ની ભૂમિ છે, જ્યાં ભજન હજી જળવાયું છે, જ્યાં ભજન હજી જીવાયું છે સાહેબ. અમારી સ્મિત મહારાજને વિનંતી કરીશ કે પિયુષભાઈનું સાલ ઉઠાડીને સન્માન કરે. જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે પિયુષભાઈને આવકારીએ. Kutch ની ધરતી, દુધાઈ ગામ અને માંબે ધામની અંદર ખૂબ હૃદયના ભાવથી શ્રી પિયુષભાઈનું આપણે સ્વાગત કરીએ છીએ. અમારા ભરતસિંહજી બાપુ, અમે આમ હૃદયના એમ મસ્તીથી વાત કરતા હોય ને તો એ કહેતા હતા બાપજી કે ફોટો ખરેખર પિયુષભાઈનો છે, પણ એમાં લાગે છે અમારે સ્મિત મહારાજાજી કે. હા, આને તમે માનો ના માનો સાહેબ, આ આપણા વિજ્ઞાનમાં એવું કીધું છે, આપણા શાસ્ત્રમાં એવું કીધું છે. આપણે બેનજો ઉસ્તાદ, આપણે એમનું હારું વાંધો નહીં, ભલે આપી દેવાનું. ખૂબ ખૂબ આભાર. વાહ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. વાહ, અને ઓઢી લેવાય આપણા શાસ્ત્રોમાં એવું લખાયું છે, ઘણા વિજ્ઞાન પણ એવું કહે છે. મુસ્તાક ઉસ્તાદનું સ્વાગત કર્યું છે, જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. બેન્જોની અંદર ખૂબ સુંદર ગણતરીના વેઢામાં લઈ શકાય એવા કલાકારોમાં જેનું નામ છે. તબલા ઉપર જે બંને મિત્રો સંગત આપે છે એમાં શ્રી મહેશભાઈ ગઢવી, એમનું પણ સાલો ઉઢાડીને સન્માન કરવા માટે સ્મિત મહારાજને વિનંતી કરીશ. તાળીઓના ગડગડાથી આપણે એમને પણ વધાવીએ. અને એમની જોડે આનંદ ઉસ્તાદ એ પણ તબલા પર સંગત આપશે, એમને પણ આપણે તાળીઓના ગડગડાથી વધાવીએ. મંજીરા ઉપર જે બંને મિત્રો સંગત આપે છે એમાં અમારા ભાઈ સાધુરામજી અને મેહુલભાઈ, એ બંનેને પણ આપણે સાલ ઉઢાડીને સન્માન કરીએ. દુધઈ ગામના આંગણે માંબે ધામ નર્મદા મૈયાના કિનારે મંજીરાના ખૂબ સુંદર માણેકર સાધુરામજીનું સ્વાગત થઈ રહ્યું છે. આપણે એમને તાળીના ગડગડાથી સૌ એમને વધાવીશું અને ભાઈ મેહુલભાઈ એમને પણ આપણે તાળીના ગડગડાથી સૌ વધાવી લઈશું. આમ બધા માટે આમ ઓછી તાળીઓ પાડો તો કાંઈ વાંધો નહીં, પણ બે મંજીરા માટે એટલા માટે હું વધારે તાળીઓ પડાવું છું કે આ બધા સાજિંદોની અંદર માઇક હોય છે, બધા સાજિંદાની અંદર માઇક હોય, ખાલી એક મંજીરામાં નથી હોતું. પણ છતાં એક હિન્દુસ્તાનનો સાહેબ, આ Gujarat સૌરાષ્ટ્ર Kutch કાઠિયાવાડનો મંજીરાનો એવો માણીગર હોય સાહેબ કે આખી રાત ભજનની અંદર પહાડ પિતરના મંજીરાને સાહેબ શરૂઆત થાય ત્યારે વગાડવા બેઠા હોય અને જ્યારે કાર્યક્રમ પતે ને ત્યારે 500 માણસ બેઠું હોય કે 5000 બેઠું હોય સાહેબ, છેક સુધી એનો અવાજ પહોંચાડી શકે અને સવાર થાય ને તો આ પહાડ પિતરના મંજીરાને હોનાના કરીને દેખાડે એવા કલાકારો હોય છે. તાળીના ગરડાથી આપણે બધાને વધાવીએ સાહેબ. આમ દુધઈની ધરતી છે, ભજનનું સ્થાન છે અને આ ઉસ્તાદો માટે ને આ બધા માટે તમે જેટલી તાળીઓ પાડીને એ આ બધા કલાકારો રોજ રિયાઝ કરે ને એના ઘરે તઈ આજુબાજુવાળા પડાવી લે છે. એટલે આ બહુ ભજનની ધરતી છે ને તમે એટલા બધા બેઠા ને આ બે પાંચ તાળીઓ પડી સારું ન લાગે. એકવાર જોરદાર તાળીઓથી તમામ કલાકારોને આપણે સૌ વધાવી લઈએ. વાહ વાહ, હા બસ એમ, કારણ કે તમારો પડકારો એ મારો ઓક્સિજન છે સાહેબ, હે તમારો આવકારો એ મારો ઓક્સિજન છે. એટલે ખૂબ સુંદર ભજન ભાવ આપ સૌની સમક્ષ રજૂ કરવા છે. ખૂબ સુંદર માઇકની વ્યવસ્થા અહીં કથા દરમિયાન પણ છે અને આજરોજ ભજન સંતવાણીમાં પણ છે. ખૂબ સુંદર માઇકની વ્યવસ્થા, સાઉન્ડવાળા ભાઈને પણ આપણે એકવાર જોરદાર તાળીના ગડગડાથી આપણે એમને વધાવી લઈએ. હા, કારણ કે અમે આમ અમારા અહીંયા તો જો કે જરૂર જ નથી પડતી કચ્છની અંદર તો, પણ ઘણી જગ્યા પર અમારે આવી ક્યારેક સાઉન્ડની અંદર તકલીફ હોય કે એવું કંઈ હોય ને તો અમે એમ આમ રમૂજમાં કહીએ ક્યારેક ક્યારેક સાંસારિક જીવનની અંદર બધા માણસો જીવનાર છીએ ને, એટલે ક્યારેક ક્યારેક કહીએ કે માઇકમાં જીવન જીવવા માટે બે સારી વસ્તુની જરૂર પડે. કાર્યક્રમની અંદર, સારા કાર્યક્રમની અંદર, સારા પ્રોગ્રામની અંદર સારા માઇકની જરૂર પડે અને સારું જીવન જીવવા માટે વાઈફ એટલે પત્નીની જરૂર પડે.
પણ આ માઇક અને વાઈફ બેમાં ફરક એટલો કે આને ચાલુ બંધ કરવાની સ્વિચ આવે. હા, અડધું હું તમારી માટે નાખી દઈશ, જેવી તમારી સમજ જેવો તમારો મોજ એમ. હા, આને ચાલુ બંધ કરવાની સ્વિચ આવે. બીજું સાહેબ, આનો અવાજ ઓછો બંધ થાય. ઘણા હજી ઘણા નથી સમજ્યા સાહેબ. હજી કાલ સવારે જેવા તમારા ભાઈ રૂકમણી વિવાહમાં કાલ બાપજી અમુક દાંત કાઢતા હશે. હા, અને છેલ્લી વસ્તુ સમજાય તો તમારા નસીબ સાહેબ. હા, આ બગડે ને તો પાછું અપાય. હા, માત્ર તમારા નિજાનંદ માટે સાહેબ કરવો છે, પણ ભાગવત ભગવાનના ચરણોમાં બેઠા છે. અને સાહેબ એક નાનકડી પંક્તિથી જે કાર્યક્રમની શરૂઆત કરી હતી એ પતાવીને પછી મારે પિયુષભાઈને તમારી સમક્ષ રજૂ કરવા છે, કારણ કે જેને સાંભળવો જીવનનો એક લાવો છે. પૂજ્ય મહારાજ શ્રી હમણાં મળ્યા ત્યારે કહેતા હતા કે આજ રોજ કથામાં પણ એમણે ખૂબ સુંદર વાત કરી. અને સાહેબ આવા સાધુ સંતોના ચરણોમાં ખાલી 10 મિનિટ તમારે કાઢી લો, અરે જીવનની 2-5 પળ કાઢી લો ને સાહેબ, અને એના જીવનમાં કીધેલા વાતોને તમારા હૃદયમાં મૂકી દો ને તો જીવનનો બેડો ક્યાં પાર થઈ જાય ખબર નથી પડતી સાહેબ. બાપજી આજે કથામાં ખૂબ સુંદર વાત કરી કે ટેલિવિઝન ઉપર આવતા જે મોટા મોટા કલાકારો છે, હા, આ મોટા મોટા સ્ટુડિયોની અંદર મોટા મોટા એડવર્ટાઇઝની આવતા અંદર કલાકારો જે છે ને સાહેબ, ખરેખર એ તમારા આઈડલ ના હોવા જોઈએ. પણ સાહેબ ભારતીય સંસ્કૃતિની પરંપરાને જાળવનાર જે મિત્રો છે, હે, આ દેશની પરંપરાને જાળવનાર જે કલાકારો છે, જે માત્ર ભજન ગાતા નથી પણ ભજનને જીવે છે સાહેબ, એવા કલાકારોને તમારા આઈડલ માનશો ને, તમારા સ્પર્ધી માનશો ને તો સાહેબ જીવન તમારું કંઈક અલગ થઈ જશે. અને એ કલાકાર સાહેબ જે ભજન ગાય છે એટલું નહીં પણ ભજનને જીવવાનો પ્રયત્ન કરે છે, એમાંનો નવયુવાન કલાકાર એટલે ભાઈ પિયુષભાઈ મિસ્ત્રી. એને એકવાર જોરદાર તાળીઓના ગજરાથી આપણે સૌ વધાવીએ. બાપજીએ જે વાત કરી ખરેખર ભરત બાપુ, આ એક ઉતારવા જેવી વસ્તુ છે અને અમને બહુ મોટો આમ પડકારો મળી જાય. મેં હમણાં જ મારા મિત મહારાજને એને વાત કરતો હતો થોડીક સાઈડ ઉપર, જ્યારે મંચની વ્યવસ્થા થતી હતી ને ત્યારે મેં બે હાથ જોડીને વિનંતી કરી. મેં કીધું બાપુ જો અમારી ભૂલચૂક ના થતી હોય ને જો મર્યાદા ના ઉલ્લંઘાતી હોય તો ન્યા બોલવાની જગ્યાએ અમને અહીંયા કાર્યક્રમ કરવાનો મોકો આપશો. મેં બે હાથ જોડીને વિનંતી કરી અને આપે સ્વીકારી પણ લીધું, એ આપનું ખૂબ ખૂબ આભાર. મને કે કેમ અહીંયા રાખવાનો વિચાર છે? મેં કીધું દુનિયામાં કોઈક અમુક માણસો હોય ને, મોટા માણસ હોય, કોઈ મોટો નેતા હોય તો એની આજુબાજુ રહેનારા માણસો હોય ને એ પોતે એમ ગર્વ અનુભવતા હોય કે ભાઈ મને પીઠબળ કોનું? તો કે આ રાજનેતાનું મને પીઠબળ છે. હે, કોઈ મોટો બિઝનેસમેન હોય, એનો ડ્રાઈવર હોય કે એનો પીએ હોય, એ પોતે એવું ગર્વ રાખતો હોય કે મને આ મોટા બિઝનેસમેનનું પીઠબળ છે, મને દુનિયા હલાવી નથી શકતી સાહેબ. જ્યારે મેં આ જગ્યા પર અમારી આ નાનકડા આ કાર્યક્રમની આ જગ્યા રાખવા માટે હું એકને વિનંતી કરી હતી કે સાહેબ એક નાના રાજનેતાનો કોઈ ડ્રાઈવર હોય કે કોઈ મિત્ર હોય તો એટલું ગર્વ કરતો હોય સાહેબ, એક નાના બિઝનેસમેનનો કોઈ મિત્ર હોય ને એ એટલું બધું ગર્વ કરતો હોય તો અમે તો બાપજીના સાનિધ્યની અંદર આ પોથી ભગવાનનું પીઠબળ લઈને બેઠા છે સાહેબ, અમને કેટલો મોટો ગર્વ હોય તમે વિચાર તો કરો. હે, હા, આ મારી પછાડી કોણ બેઠું છે સાહેબ? આ ભાગવત ભગવાનનો ભરોસો અને ભજનના ભરોસે જીવનારા માણસો છીએ અમે સાહેબ. હા, એના કરતાં મોટું સાનિધ્ય કોનું હોઈ શકે સાહેબ? અને એ નાનકડા આપણે વાત સ્વીકારી, આપના ચરણોમાં અમારા હજારો વંદન. અને જેથી શરૂઆત કરી હતી એ પંક્તિને મૂકીને ફરી પાછા આપણે પિયુષભાઈને સાંભળવા છે. જે દિલમાં દયાને સ્થાન નથી ત્યાં વાત ન કર દિલ ખોલીને, એવા પાણી વગરના સાગરની નાઝીરને કોઈ જરૂર નથી ને. હે પ્રભુ, હું હાથને જો મારા ફેલાવું તો તારી કૃપા દૂર નથી, પણ હું માંગુ એ પછી તું આપી દે એ વાત મને મંજૂર નથી. હું માંગુ પછી તું આપી દે એ વાત મને મંજૂર નથી. એવી ખુમારની ધરતી, એવી ખંતની ધરતી અને એવી ભક્તિની ધરતી Kutch અને દુધાઈના આંગણેમાં, અંબેધામના આંગણે પૂજ્ય બાપજીના સાનિધ્યમાં ખૂબ સુંદર જ્યારે આયોજન કરવામાં આવ્યું હોય ત્યારે આજરોજ ખૂબ સુંદર આ સંતવાણીના કાર્યક્રમની શરૂઆત કરવી છે. આપને કીધું એ રીતે જેને સાંભળવો જીવનનો એક લાવો છે, જેણે ભજનની દુનિયાની અંદર પાપા પગલી કરીને આજે એક એવું નોખું સ્થાન ઊભું કર્યું છે કે જ્યાં જનારા લોકો માટે ગર્વ અનુભવે કે મારે આ જગ્યા પર ખરેખર જેણે પોતાનું સ્થાન અલગ કર્યું છે, એવા ભાઈ પિયુષભાઈને તમારી સમક્ષ રજૂ કરવા છે. આપ જેટલા પણ બેઠા છો તમામને વિનંતી કરીશ કે એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી પિયુષભાઈને વધાવીએ અને વિનંતી કરીએ કે રૂડી ગણપતિ વંદનાથી લઈને આપણે જે આનંદ આવે, જે મોજ આવે એ બાપજીના ચરણોમાં, ભાગવત ભગવાનના ચરણોમાં આપણે એમને શબ્દોને અર્પણ કરીએ. ભાઈ શ્રી પિયુષભાઈ મિસ્ત્રી આપના ચરણોમાં મૂકી એકવાર જોરદાર તાળીઓથી ભરતસિંહ બાપુને પણ આપણે સૌ વધાવીએ, કારણ કે એક ભજનની દુનિયામાં જીવનારો વ્યક્તિ, મેં બાપજીને કીધું કે ભરતસિંહજી છે ને એ માત્ર ભજન સાંભળતા નથી, ભજનને જીવે છે. કારણ કે આપશ્રીથી ઘણા બધા મિત્રો એમની ઓફિસમાં ગયા હશે, ગાંધીધામ હોય, અંજાર હોય, મોરબી હોય, સાહેબ એની નીચે હજારો માણસો કામ કરે. અને ગૌરવની વાત એ અમારા સૌના માટે કે માત્ર Gujarat નહીં, માત્ર સૌરાષ્ટ્ર નહીં, માત્ર Kutch કાઠિયાવાડ કે ભારત નહીં, પણ વિશ્વનું સૌથી મોટું શહેર, સૌથી મોટી કરન્સી જે જગ્યા પર થતી હોય, સૌથી મોટું કામ જે જગ્યા પર થતું હોય, એવા દુબઈની અંદર રહેનારા આપણા ગુજરાતીઓ, આપણા ભારતીયો જે છે ને સાહેબ, એનું આખું એકાઉન્ટન્ટિંગનું કામ પણ સાહેબ ભરતસિંહ બાપુની ઓફિસમાં થતું હોય. એના કરતાં સૌથી મોટી ગૌરવની વાત કઈ થઈ શકે સાહેબ? એવા મોટા મોટા માણસોનું કામ એની અંદર થતું હોય છે. અને એ વ્યક્તિ એટલી સાદાઈથી એણે કીધું ને, હું માત્ર 8 ભણેલો છું, અને મને આ વાત ગુજરાતી તરીકે અને આપણે સૌ કચ્છના મિત્રો તરીકે એક વાત સૌથી મોટી ગૌરવની વાત કહેવી પડે કે આપણે માણસો છીએ ને એ તાસીરના માણસો છીએ. હા, અને બાપજીને મને વાત એક બહુ ગમે કે હું ભલે ઓછું ભણ્યો છું પણ ભણેલાને મારા ઘરે નોકરી આપું છું. આ મોટી વાત છે ને, હું ભલે 8 જ ભણ્યો છું પણ ભણેલા મારા ઘરે નોકરી કરવા આવે છે. અને સાહેબ સાચો ગુજરાતી, સાચો કચ્છી આ જ કરી શકે કે ભલે ઓછું ભણેલો છે પણ હજારોને નોકરી આપીને એક રોજગારનું કામ પૂરું પાડે છે. એ વ્યક્તિ આ ખૂબ સુંદર યજ્ઞની અંદર, આ ખૂબ સુંદર ભાગવતની અંદર આપણી જોડે રહી પૂજ્ય બાપજીના ચરણોમાં તે સમર્પિત છે સાહેબ. અમે એને કાંઈ પણ પૂછે ને કે બાપુ આ અમારે આ કરવાનું છે, એટલે ભરતસિંહ બાપુ તરત ગુરુજીને પૂછે, ગુરુજી અમારે આપણે આ કરવું છે, આપ રાજી? અને ગુરુજી રાજી એટલે ભરતસિંહ રાજી સાહેબ. એવો એનો હૃદયનો ભાવ સાહેબ, એનો હૃદયનો પ્રેમ. અને એવી સુંદર જ્યારે ભાગવત સપ્તાહના આયોજનની અંદર આપણે બેઠા છીએ, ખૂબ સુંદર આયોજન જ્યારે કરવામાં આવ્યું છે, તો ફરી પાછા ભાઈ પિયુષભાઈને બહુ ઓછો સમય આપણી પાસે છે, કારણ કે આવતીકાલે પણ આપણે હજી ખૂબ સુંદર કથાને સાંભળવાની છે અને આવતીકાલનો પ્રસંગ પણ એવો રૂડો છે, કારણ કે આ ભાગવત એક એવું છે કે જેના પ્રસંગને આપણે ચૂકી જઈએ, જેની એકાદ વાતને ચૂકી જઈએ ને તો જીવન જીવવાનો અવસરને ચૂકી જઈએ, એવો આવતીકાલનો અવસર છે. હે, અને બે પ્રસંગ, બે વાત મને જીવનમાં બહુ ગમે છે. કૃષ્ણની વાત જ્યારે આવે છે એ ખાલી મેળ કરી લે એટલા માટે ખાલી આ 2 મિનિટ ખાલી લઉં છું. કૃષ્ણના જીવનની અંદર બે વાતો, બે વ્યક્તિ ખૂબ મહાન હતા. એક તો આવતીકાલે રૂક્ષ્મણી વિવાહ છે એટલે રૂક્ષ્મણીજીનું જીવન ચરિત્ર, અને બીજા રાધાનું જીવન ચરિત્ર. મુકેશ જોશી નામનો એક કવિ બાપુ મુંબઈનો છે, એણે ખૂબ સુંદર કવિતા રાધા અને કૃષ્ણ માટે લખી કે કૃષ્ણના જીવનની અંદર જો રાધા ન હોત તો શું થાત? કંઈક ચોમાસા અને વરસાદ રાધા, એક રાતે કૃષ્ણમાંથી બાદ રાધા. વિચાર કરો, કૃષ્ણના જીવનમાં રાધા ન હોય તો શું થઈ શકે? કંઈક ચોમાસા અને વરસાદ રાધા, એક રાતે કૃષ્ણમાંથી બાદ રાધા, અને જિંદગી પર શંખ એટલે તો ફૂક્યો કે વાસળી ફૂકે નો તો આવે યાદ રાધા સાહેબ. હે, એટલે જિંદગી પર એટલા માટે શંખ ફૂકે કે વાસળી ફૂકે તો આવે યાદ રાધા સાહેબ. એવા કૃષ્ણનું જીવન ચરિત્ર. અને આવતીકાલનો ખૂબ સુંદર પર્વને આપણે જ્યારે માણવું છે ત્યારે પિયુષભાઈને વિનંતી કરું કે આગળના દોરને ખૂબ મોજથી આપની જોડે લઈને આવે. ખૂબ ઓછા સમયની અંદર આપણે હવે કાર્યક્રમને આગળ વધારવો છે, ત્યારે તાળીઓથી આપણે પિયુષભાઈને વધાવીએ.